ડભોઈ તાલુકાના શંકરપુરા જતી માઇનોર કેનાલ છેલ્લા ઘણા વર્ષોથી બંધ હાલતમાં પડેલી છે અને તેમાં મોટા ગાબડા પડી ગયેલ છે. કેનાલ સીમાડામાં નાખેલી છે. ચોમાસાના વરસાદના પાણીથી નિર્ભર ખેતી કરતા હોય પિયતની લાઈનો નથી, પીવીસીની લાઈનો કરવામાં આવે છે અને આ વિસ્તારના ચારસો વીઘા જેટલી ખેતીને ખેડૂતોને પાણી મળી રહે તેવી ખેડૂતોની માંગ ઉઠવા પામી છે. શું નર્મદા નિગમના અધિકારીઓ ધ્યાનમાં આવતા નથી, તેમને લઈને ખેડૂતોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. જાણવા મળતી વિગત અનુસાર ડભોઈ તાલુકાના શંકરપુરા જતી માઇનોર કેનાલ છેલ્લા કેટલાક વર્ષોથી સીમાડાના ભાગે નાખેલી છે, જે ખોટી જગ્યા ઉપર આ લાઈન નાખવામાં આવી છે ને કેનાલમાં પાણી આવતું નથી ને ઠેર ઠેર ભંગાણ થઈ ગયેલું હોય તો પીવીસી પાઇપલાઇનનો કરવામાં આવે છે અને ખેડૂતોને પાણી મળી મળતું રહે. માત્ર ચોમાસા દરમિયાન વરસાદના પાણીથી નિર્ભર ખેતી કરવી પડે છે, જેથી કરીને વહેલી તકે કેનાલ શરૂ કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠવા પામી છે.
જે છે તેમાં શંકરપુરા આવે છે, જે છેલ્લા પાંચ વર્ષથી બંધ હાલતમાં છે. કેનલ ચાલુ થઈ એક જ મહિનો થયો હતો અને બધા કેનલમાં સીમાડામાં ગાબડા પડી ગયા છે, જે અત્યારે ભર ઉનાળામાં બી અમારે કેવી રીતે પિયાત કરવાનું? પાણી બિલકુલ આવે એવું નથી અને પાણીનો બિલકુલ બગાડ થાય એવો છે.
તો કઈ કઈથી કઈ કેનલ આવેલી છે?
તીન તલાવ મેઇન રોડ ઉપરથી શંકરપુરા સીમમાં આ કેનલ આવેલી છે, પણ તે એકેય જગ્યાએ ચાલુ હાલતમાં છે નહીં. બધા જ આખી કેનલ ગાબડા અને સીમાડામાં નાખેલી છે, સારી જગ્યાએ નાખેલી નથી.
હા,
આશરે કેટલા વીઘા જમીન હશે?
આ આશરે ચારસો વીંગો જમીન છે અને આ કેનલ નાખી અને કેનલ નાખ્યા પછી જે પીવીસીની લાઈન બી કરીને તે જે ખેતરમાં પિયા તાલવાનું હતું ને એ ખેતરમાં લાઈનો કરી જ નથી સાહેબોએ, અને જઈ આગળ અલગ અલગ ખેતરોમાં લાઈનો કરી દીધી, જઈ બબ્બે લાઈનો હતી ત્યાં. અને જ્યાં અમારી એક જ માગ છે કે જ્યારે અત્યારે આ કેનલ ચાલુ કરે અને જે પીવીસીની લાઈનો જે ખેતરો બાકી છે એ ખેતરની પીવીસીની લાઈનો કરી આલવા વિનંતી.
તમારી શું માંગ તમારી શું માંગ છે?
અત્યારે તમે કેવી રીતે પાણી લો છો?
અત્યારે અમે પાણી લેતા નથી, અમે ખાલી વરસાદના ભરોસે બેઠા છે, કુદરતના ભરોસે.